ભાઈ, આગ કઈ રીતના લાગી?
આગ તો રનિંગમાં લાગી, ચાલુ ગાડી હતી.
કઈ જતો હતો?
ભરવા જતો હતો.
ક્યાંથી નીકળી?
આટલા દરા.
ગાડી લઈ ક્યાંથી?
જાંબાથી ખાલી કરે અને આટલા દરવા ભરવા જતો હતો.
શું ભરવા જતો હતો?
કચરો.
તો આગ લાગવાનું કઈ કારણ?
આ ખબર ને, કારણ તો કઈ નહીં, રનિંગમાં આવતો હતો ને આગ લાગી અચાનક.
તને કઈ રીતના ખબર આગ લાગી?
ગાડી ઓટોમેટિક બંધ થઈ ગઈ એટલે ખબર લાગી.
બંધ થઈ ગઈ.
હા.
જ્યારે તું ઉતર્યો ત્યારે?
હું ઉતર્યો ને નીચે જોયું ને તો આગ લાગતી હતી.
એટલે કયા ભાગે? આગળના ભાગે?
હા, આગળના ભાગે, અંદર ઇન્જનમાં જ લાગતી હતી આગ.
એન્જિનમાં આગ લાગી.
હા.
તારું નામ શું?
સુરેન્દ્રભાઈ.
શું કહેશો, ખાસ કરીને શું મેસેજ મળ્યો હતો અને કેવી ઘટના બની?
બદામડીબાગ મુખ્ય કંટ્રોલ રૂમમાંથી જીઆઈડીસી ફાયર સ્ટેશન ઉપર કોલ આવ્યો હતો કે તરસાલી બાયપાસ જતા ડમ્પરમાં આગ લાગેલ છે. અમે ગણતરીની મિનિટમાં સ્થળ ઉપર આવી અને આગ ઉપર કાબુ મેળવી લીધેલ છે. GIDC fire station sub officer DN Rathwa.
જે આ ડમ્પર શાનું હતું, શું કહેશો?
એ વીએમસી કોર્પોરેશનનું જે જાંબા કમ્પોસ્ટ પ્લાન્ટ છે, ત્યાંથી અટલાદરા કમ્પોસ્ટ પ્લાન્ટ છે, ત્યાં મટીરિયલ ભરવા માટે જતું હતું.
અંદર કેટલા મુસાફરો હતા?
અંદર એક ડ્રાઈવર હતો, તેને બચાવી લેવામાં આવ્યો છે.
શું નામ?
જેડી.